ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બન્યા છે, પણ શું તેમને શપથ ફરીથી લેવા પડશે? શપથવિધિ દરમિયાન હર્ષ સંઘવીએ જે શપથ લીધા છે તેનું વિશ્લેષણ કરવું છે, કારણ કે અમને લાગે છે કે ગૃહ રાજ્યમંત્રી હતા હર્ષ સંઘવી, હવે તેમને પ્રમોશન બાદ નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, પરંતુ શપથવિધિમાં ક્યાંક ને ક્યાંક તેમને ફરીથી શપથ લેવા પડે તેવા તીખા સવાલો પેદા કરવા છે. શપથ એ કોઈ શબ્દ નથી હોતા, શપથને અંતઃકરણ પૂર્વક લેવાના હોય છે, એવું જ શપથમાં પણ લખ્યું હોય છે અને વિશ્વાસની સાથે લેવાના હોય છે, ભાવની સાથે લેવાના હોય છે. અને આ ભાવ, વિશ્વાસ અને અંતઃકરણ મળીને એક દેશના નાગરિકને શપથ લેવડાવીને કહેતો હોય છે કે હું પક્ષપાત નહીં કરું, ભય નહીં કરું અને એ પ્રકારે તમામ લોકો માટે કામ કરીને તેમને ન્યાય આપીશ. પરંતુ શું થયું હર્ષ સંઘવીની શપથવિધિમાં કે અમારે સવાલ પેદા કરવા પડી રહ્યા છે કે હર્ષ સંઘવીએ ફરીથી શપથ લેવા જોઈએ નૈતિક રીતે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર વિનીત મોદી જોડાયા છે, વિશ્લેષણ કરીએ હર્ષ સંઘવીની શપથવિધિને. નમસ્કાર વિનીતભાઈ.
જી તુષારભાઈ. હર્ષ,
વિનીતભાઈ, આજે એક સવાલ પેદા થાય છે કે હર્ષ સંઘવીને શું શપથ ફરી લેવા પડશે?
હા, આમ તો શપથવિધિની જે પ્રસ્થાપિત પ્રણાલી છે એ ભૂતકાળની ચર્ચા આપણે પછી કરીશું, પણ આજે પ્રણાલી પૂરી કરવામાં નથી આવી અથવા તો એમાં કંઈક નવો ચીલો પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. રાજ્યપાલ ખૂબ જ લર્નેડ વ્યક્તિ છે, આચાર્ય દેવવ્રત. હવે એમણે હર્ષ સંઘવીને શપથ લેવડાવતી વખતે નાયબ મુખ્યમંત્રી એવો જે શબ્દ વાપર્યો એ એ શબ્દની બંધારણમાં કોઈ જોગવાઈ નથી. એટલે પ્રસ્થાપિત ધોરણ તો એવું કે છે કે શપથવિધિમાં આવી કોઈ ભૂલ થઈ હોય, જેને આપણી ચેનલની કે મીડિયાની ટીવી કેમેરાની ભાષામાં ફમ્બલિંગ કહી શકીએ, તો એ ફમ્બલિંગ દૂર કરવું રહ્યું એ અને બને એટલું વહેલું દૂર કરવું રહ્યું, એમ મારું કહેવું છે.
વિનીતભાઈ, આપણે થોડો અભ્યાસ કરીએ તો બંધારણની એકસો કલમ, આપણી બંધારણની આર્ટિકલ એકસો ચોસઠ પ્રમાણે આપણે જે રાજ્યપાલ છે એ મુખ્યમંત્રીની સલાહથી મંત્રીમંડળના મંત્રીઓને શપથ લેવડાવે છે અને એ શપથનું ફોર્મેટ આપણા બંધારણમાં ફિક્સ આપવામાં આવ્યું છે કે આ પ્રમાણે તમારે શપથ વિધિમાં શપથ લેવાના છે.
યસ,
જેમાં બધા જ મુખ્યમંત્રી સહિતના જોવા જઈએ તો એ મંત્રી છે અને એવો જે શપથ ગ્રહણ કરે છે એમાં પોતાના હોદ્દાનું નામ જે મંત્રી તરીકે લે છે, પરંતુ અહીંયા જે છે નાયબ મુખ્યમંત્રી કે જેની બંધારણમાં આ હોદ્દાની કોઈ જોગવાઈ નથી. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી બનાવ્યા ખરા, પ્રશાસનિક જવાબદારીઓ માટે બનાવી શકાય છે, એના માટેની કોઈ બાધ્યતા નથી, પરંતુ જ્યારે તેમને શપથ ગ્રહણ કરવાના છે તો બંધારણમાં નાયબ મુખ્યમંત્રીનું કોઈ પદનું અસ્તિત્વ નથી, માટે શપથવિધિમાં એ શબ્દનું પ્રયોજન કરીને શપથ લેવા એ પણ ખોટું કહી શકાય. તો તમને શું લાગે છે બિનિતભાઈ?
બિલકુલ તુષાર, આ ખોટું છે. ગુજરાતની વાત કરીએ તો હર્ષ સંઘવી ચોથા નાયબ મુખ્યમંત્રી છે. સૌથી પહેલા કાંતિલાલ ઘિયા નાયબ મુખ્યમંત્રી થયા હતા, એ પછી નરહરી અમીન અને એમની સાથે સીડી પટેલ પણ જલાલપોરથી જે ધારાસભ્ય હતા એ પણ નાયબ મુખ્યમંત્રી હતા. હવે ઓગણીસો નેવુંના એ સમયગાળામાં આપણી પાસે ટીવી કેમેરા કે એવું ઉપલબ્ધ નથી અથવા તો એના રેકોર્ડિંગ અત્યારે ઉપલબ્ધ નથી, એટલે ચેક નહીં કરી શકીએ. પણ બે હજાર સોળમાં ત્રીજી વાર નીતિન પટેલ જે મહેસાણાથી ધારાસભ્ય હતા એ વિજય રૂપાણી કેબિનેટમાં નાયબ મુખ્યમંત્રી થયા અને એમને પણ જ્યારે શપથ લેવડાવે છે ત્યારે નાયબ મુખ્યમંત્રી શબ્દનો પ્રયોગ થાય છે, નાયબ મુખ્યમંત્રીનો.
જી
એવો આજે પણ હર્ષ સંઘવી માટે થયો છે, તો એ સદંતર ખોટું છે. ભૂતકાળમાં નાયબ વડાપ્રધાન તરીકે શપથ લેવા માટે પણ ઓગણીસો નેવ્યાસીમાં જ્યારે દેવીલાલે શપથ લીધા ત્યારે આ બાબતનો વિવાદ થઈ ચૂક્યો છે. એની સુપ્રીમ કોર્ટમાં પિટિશન પણ દાખલ થઈ હતી. એ પિટિશનનો જ્યારે જવાબ આવ્યો, આખરી નિરાકરણ આવ્યું, ત્યારે દેવીલાલ નાયબ વડાપ્રધાન પદે રહ્યા નહોતા. પરંતુ ન્યાયની ભાષામાં કહીએ તો એ બધાને એક પ્રેસિડેન્ટ તો લેવાતા હોય છે. તો આ પ્રસ્થાપિત ધોરણોથી ધારો કે આગળ પાછળની હકીકત બને ત્યારે એવા કોઈ ફેરફારો ચલણી બન્યા છે કે નહીં, અથવા તો કાયદા દ્વારા એને પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે કે નહીં, એની મને ને તમને જાણ થાય એવી કોઈ વ્યવસ્થા નથી. તો આ પ્રશ્નો ઊભા કરે એવી પદ્ધતિ થઈ છે.
જી વિનીતભાઈ, મેં જે અભ્યાસ કર્યો એ પ્રમાણે મેં ગુજરાતમાં પ્રથમ વખત જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી તરીકેના શપથ લેતા હતા એ સાંભળ્યા, ત્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી શપથ લેતા હતા એ મંત્રી તરીકે શપથ લેતા હતા, ત્યારે પણ એ શબ્દનું પ્રયોજન નહોતું થયું. પરંતુ બીજી વખત જ્યારે તેઓ શપથ ગ્રહણ કરતા હતા ત્યારે એમણે મુખ્યમંત્રી તરીકે નામ બોલી અને શપથ ગ્રહણ કર્યા. એ જ રીતે નીતિનભાઈ પટેલની વાત કરીએ તો નીતિનભાઈ પટેલની પોતાની શપથવિધિમાં એમણે નાયબ મુખ્યમંત્રીના શબ્દનું પ્રયોજન કર્યું.
હમ
એટલે હું દોષિતા નેતાઓને ગણવા નથી માંગતો કે દોષિત તરીકે એમને પ્રસ્થાપિત પણ કરવા નથી માંગતો. હું તો ભારતના બંધારણની જે એક અવમાનના ન થાય અને બંધારણની જે પ્રક્રિયા છે એ ચુસ્ત રીતે જળવાઈને રહે એટલા માટેની આપણા સવાલ ઉઠાવવાની વાત છે કે જો આ પ્રકારે આપણે ગમે ત્યારે તોડી મરોડીને વાત કરવા લાગીએ અને બંધારણની અંદર તો કોઈ પણ વસ્તુને આપણે આમ સીધી રીતે ડાયરેક્ટલી નથી તોડી મરોડી, પણ એવું કહી શકાય કે ચોક્કસથી એ શબ્દનું પ્રયોજન કરીને મૂળ માળખામાં કંઈ ફેરફાર કર્યા વગર પણ એ શપથમાં તો પ્રોબ્લેમ કહેવાય.
હમ હમ હમ
તો ક્યાંક ને ક્યાંક રાજ્યપાલશ્રીએ પણ અહીંયા ધ્યાન દોરવું જોઈતું હતું, કારણ કે રાજ્યપાલ તો વિદ્વાન છે.
હા, એટલે એટલે રાજભવનના અથવા તો શપથવિધિ સાથે સંકળાયેલા જે અધિકારીઓ છે, જેમાં રાજ્યના ચીફ સેક્રેટરીનો સમાવેશ થાય છે, રાજભવનના અધિકારીઓનો સમાવેશ થાય છે, એમાં બંધારણનો અભ્યાસ કર્યો હોય એવા પણ અધિકારીઓ હોય છે કે જેમણે આ બધી પ્રક્રિયાનું પાલન કરાવવાનું હોય છે. હવે એ લોકો આ શપથવિધિના શબ્દોનું શું અર્થઘટન કરે છે અને ફેરફાર કરે છે તો કયા આધારે કરવો કરે છે એ આપણે જે તે શપથ લેનાર મંત્રીને કે રાજ્યપાલને નહીં પૂછી શકીએ, પણ અધિકારીને પૂછવું જોઈશે. એ અધિકારી મારા ને તમારા સંપર્ક ક્ષેત્રમાં તો નથી આવતા, પણ આપણે એમને જવાબદેહ કરી શકીએ એવી તો ચોક્કસ એક ભૂમિકા બને છે. અને ઓગણીસો નેવુંમાં આવી જ એક ભૂમિકાથી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ હતી કે ચૌધરી દેવીલાલે જ્યારે વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન તરીકે શપથવિધિ લીધા ત્યારે એમણે કેન્દ્રીય મંત્રી પરિષદના એક સભ્ય તરીકે જ શપથ લેવાના હતા. એમણે શપથવિધિના શબ્દો બોલતી વખતે એક નહીં પણ બે વાર જ્યારે નાયબ વડાપ્રધાન એવો ઉલ્લેખ કર્યો ત્યારે રાષ્ટ્રપતિએ એમની સામે જોઈ અને આ શબ્દો નહીં બોલવા માટે એમને એક મૌખિક ઈશારો કર્યો. તમે મારા શબ્દો તરફ પણ ધ્યાન આપજો કે મૌખિક ઈશારો કર્યો. થોડીક વાર, એક અડધી સેકન્ડ માટે, એક સેકન્ડ માટે રાષ્ટ્રપતિ અટકી ગયા. એ વખતે આર વેંકટરામન રાષ્ટ્રપતિ હતા, તો એ પણ ખૂબ લર્નેડ વ્યક્તિ હતા, સરકારના અધિકારી રહી ચૂક્યા હતા અને સારો એવો રાજકીય અનુભવ ધરાવતા હતા. તો એમના સૂચવવા પ્રમાણે અને પદ્ધતિ થયા પ્રમાણે બીજે દિવસે દેવીલાલજીને નવેસરથી શપથ એમની ચેમ્બરમાં અથવા તો રાષ્ટ્રપતિ ભવનની એક ચેમ્બરમાં લેવડાવ્યા હતા. એના કોઈ અત્યારે આપણને પુરાવા નથી મળી રહ્યા, પણ રાષ્ટ્રપતિને એમના શપથવિધિના શબ્દો પ્રત્યે વાંધો હતો એ એમણે જ્યારે શપથવિધિ સમારોહ પત્યો, સંપન્ન થયો, પછી એ પોતાનો વાંધો રજૂ કરી અને એમને બીજે દિવસે શપથ લેવડાવ્યા હતા. પણ એમની જે જાહેરમાં શપથવિધિ થઈ હતી એના તો ફોટો રેકોર્ડિંગ, રિપોર્ટ રેકોર્ડિંગ, એ વખતના ટીવી પ્રમાણે દૂરદર્શનનું રેકોર્ડિંગ બધું ઉપલબ્ધ હતું. એના આધારે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ હતી. પણ એનો ચુકાદો આવ્યો ત્યારે દેવીલાલ નાયબ વડાપ્રધાન પદે હતા નહીં, કારણ કે વીપીસીની સરકારમાં એ નાયબ વડાપ્રધાન હતા, એ ખૂબ અલ્પજીવી, અગિયાર મહિના માટે એણે શાસન કર્યું હતું. એટલે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો પણ એમને લાગુ નહોતો પડતો, એટલે પછી એના કોઈ પ્રેસિડેન્ટ પણ જળવાયા નથી. અને ત્યાર પછી નાયબ વડાપ્રધાનની હોદ્દો સીધો એલ કે અડવાણીને મળ્યો બે હજાર બેમાં.
અટલ બિહારી વાજપેયીના વડાપ્રધાન પદ સમયે, ત્યારે નાયબ વડાપ્રધાન પદ એવો કોઈ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો એમની શપથવિધિમાં.
બિનિતભાઈ, બીજું આપણે ઇન્ડિયાની વાત કરવી છે કે ભારતમાં પહેલા તો અનુસૂચિ ત્રણ એટલે આપણા બંધારણની અનુસૂચિ ત્રણ પ્રમાણે શપથ કોને કોને લેવાની છે, કઈ રીતે લેવાની છે, કયા શબ્દો બોલવાના છે અને કઈ શપથવિધિ અહીંયા થઈ છે. આ બધી વાત કરતા પહેલા આપણે અમેરિકાની વાત કરીએ, બરાક ઓબામાની. બરાક ઓબામા શપથ લઈ રહ્યા હતા અને ત્યારે જોન રોબર્ટ્સનો જે કિસ્સો બન્યો અને પ્રામાણિકતાપૂર્વક એ કિસ્સાનું નિરાકરણ કરવા વ્હાઇટ હાઉસના મેપ રૂમની અંદર જઈ અને બીજી વખત બરાક ઓબામાને શપથ લેવડાવવામાં આવ્યા, કારણ કે શપથમાં ભૂલ હતી.
હા હા હા
તો એ ઘટના વિશે થોડો આપણે પ્રકાશ પાડીએ.
હા હા બરાક ઓબામા જ્યારે અમેરિકાના પ્રમુખ પદે પહેલીવાર ચૂંટાઈ આવ્યા ત્યારે એમની જે જાહેરમાં શપથવિધિ થાય છે, મોટો સમારોહ હોય છે, એમાં શપથવિધિ અમેરિકાના ન્યાયમૂર્તિ કરાવે છે, જસ્ટિસ. જસ્ટિસના શબ્દો બોલવામાં ભૂલ થઈ હતી અને એવી ભૂલ એક નહીં પણ બે વાર થઈ હતી. એ ભૂલ થઈ રહી છે એવું બરાક ઓબામાનું પણ ધ્યાન ગયું અને થોડેક સેકન્ડો માટે અટકી ગયા, પરંતુ એ જાહેર સમારંભ હતો એટલે એમણે શપથવિધિ ચાલવા દીધી. પરંતુ શપથ લેવડાવનાર જે જસ્ટિસ હતા એમને ખ્યાલ હતો કે મારાથી શબ્દો બોલવામાં ભૂલ થઈ છે, એટલે એમણે સમારોહ સંપન્ન થયે એ શપથવિધિને એક રીતે ઓન પેપર, વૈધાનિક રીતે નહીં, ઓન પેપર રદ બાતલ ગણી અને બીજે દિવસે ઓવલ ઓફિસમાં પોતે જઈ અને બરાક ઓબામાને, કારણ કે એ તો પ્રેસિડેન્ટ થઈ ગયા હતા, પ્રેસિડેન્ટને પછી જસ્ટિસની ઓફિસમાં નહીં બોલાવાય, એટલે જસ્ટિસ પોતે ઓવલ ઓફિસમાં ગયા અને ત્યાં એમની શપથવિધિની પ્રક્રિયા ફરીથી પાંચ જણની હાજરીમાં પૂરી કરી. આવી જ ઘટના પાછી ફરી એકવાર બરાક ઓબામા જ્યારે બીજી વાર રાષ્ટ્રપ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા ત્યારે પણ થઈ હતી, અને ત્યારે પણ એ વખતે બરાક ઓબામાની ભૂલ હતી, પણ એ ભૂલ નવેસરથી શપથવિધિ સંપન્ન કરીને સુધારી લેવામાં આવી હતી. એટલે એ જ જોગવાઈ આપણે ત્યાં પણ હોઈ શકે છે, માત્ર એને આપણે લાગુ પાડવાની છે, વાત એટલી જ છે.
હા, એટલે આપણે ભારતમાં પણ જો વાત કરીએ તો ભારતમાં શપથ આપણા પ્રધાનમંત્રી છે કે કેન્દ્રના મંત્રીઓ છે, પછી રાજ્યસભા લોકસભાના સાંસદ છે, સુપ્રીમ કોર્ટના જસ્ટિસ છે, એ જ રીતે સીએજીના જનરલ ઓફ ઇન્ડિયા છે, ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા, મુખ્યમંત્રી છે, રાજ્યના મંત્રીઓ કે રાજ્યના મંત્રીઓ, વિધાનસભાના સદસ્યો, આ બધા જ એમએલસી હોય તો એમએલસી ના જે સદસ્યો છે એમને, આ બધા જ વ્યક્તિઓ છે જેમને શપથવિધિથી શપથ લેવા પડે છે અને ગોપનીયતાની પણ શપથ છે અને એ શપથવિધિની અંદર ફિક્સ ફોર્મેટ છે અને જે આપણને હા બંધારણીય રીતે આપણને આપવામાં આવ્યું.
હમ હમ હા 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 એ શપથવિધિની એ શપથવિધિની ટેક્સ્ટ નક્કી છે. એ શપથવિધિની ટેક્સ્ટ જેને કહીએ ભાષાકીય બંધારણ, કેટલા શબ્દોમાં અને કેટલી મિનિટમાં એ સંપન્ન થવું જોઈએ, એ બધું નક્કી છે અને એ ધોરણો બાય એન્ડ લાર્જ અત્યાર સુધી જળવાતા આવ્યા છે.
હા
પણ આજે જે શપથવિધિ થઈ અને હર્ષ સંઘવી માટે નાયબ મુખ્યમંત્રી શબ્દ વાપર્યો અને નાયબ મુખ્યમંત્રી જેવો શબ્દ વાપર્યો અને એ બોલે એ પહેલા તો સામે જે મહેમાનો હતા એમાંથી ચિચિયારીઓ ઉઠી. તો એ ચિચિયારીઓ ભલે આપણા સુધી પહોંચી, પણ પછી આ પણ એક ચર્ચાનો મુદ્દો તો બાકી રહે છે જ.
હા, એટલે આ સવાલ કરવો વ્યાજબી પણ એટલા માટે મને લાગ્યો. મેં પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતા સાથે પણ વાત કરી, કારણ કે જ્યારે આ સવાલ મનમાં પેદા થયો ત્યારે અભ્યાસની આપણે શરૂઆત કરી, આપે પણ મદદ કરી, એમાં ઘણી બધી આપે પણ સહયોગ કર્યો.
ઓકે.
ત્યારે છેલ્લે કન્ફર્મેશન કરવા માટે કે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે એમને જ આપણે પૂછીએ. અને આમ પણ કાયદાના અને ખૂબ જ પુસ્તકો વાંચતા પૂર્વ મુખ્યમંત્રી સુરેશચંદ્ર મહેતા, એમની પાસે જ્ઞાન વધારે હોય આપણા કરતા સ્વાભાવિક. મેં એમને પણ પૂછ્યું, એમને પણ કહ્યું કે વાત તમારી સાચી છે, ટેકનિકલી તો આ શબ્દનું પ્રયોજન ન થઈ શકે, કારણ કે બંધારણમાં ક્યાંય ડેપ્યુટી સીએમની એટલે કે નાયબ મુખ્યમંત્રીની જોગવાઈ નથી, નાયબ પ્રધાનની પણ જોગવાઈ નથી. તો જે નાયબવાળી બાબત છે એ તો પ્રશાસનિક વહીવટીએ તમારી વાત માટે તમે કરો છો ત્યાં સુધી એ ઠીક છે, અઘોષિત છે. પણ તમે ઘોષિત તરીકે આ રીતે મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી તરીકેની શપથ ગ્રહણ કરો છો અને એ પણ ઓથ ટેકિંગ સેરેમનીની અંદર તમે એ શપથ વાંચો છો ત્યારે તેની અંદર પ્રયોજન થાય છે. ખરેખર તો એમને મંત્રી તરીકે જ શપથ લેવાના હતા, પણ ક્યાંક ને ક્યાંક મને લાગ્યું કે ખૂબ મોટું વાતાવરણ બનાવવા કે બતાવવા માટે પણ આવું કરવામાં આવ્યું હોય કે ભાઈ ચલો હર્ષ સંઘવીને પ્રમોશન મળ્યું છે તો ખૂબ સારું છે, આપણને એની કોઈ તકલીફ નથી. આપણો તો ઇસ્યુ એ છે કે બંધારણની અંદર જે વસ્તુઓ લખી છે એને શબ્દશઃ જોડવી જોઈએ. અત્યારે તો પાવરમાં છે જ, અત્યારે એમને બદલી કાઢવું જોઈએ કે ચાલો એમેન્ડમેન્ટ લાવીએ અને સુધારો લાવીએ કે હવેથી એમાં અમે બંધારણની અંદર આ જોગવાઈ વધારીએ છીએ કે ડેપ્યુટી સીએમ કે ડેપ્યુટી મુખ્યમંત્રી કે નાયબ વડાપ્રધાનનું પદ અમે ઉમેરી દઈએ છીએ અને હવેથી ઓથ ટેકિંગ સેરેમનીની અંદર બધા નામ લઈ શકશે પોતાના પદના, એવું બધું કરી નાખવું જોઈએ. એટલે આપણો સવાલ આ છે.
ઓકે.
તો તમને શું લાગે છે, આવું આવું થવા પાછળનું ગેરવ્યાજબી કે વ્યાજબી?
ના, ગેરવાજબી છે. બંધારણે જે ધોરણો નક્કી કર્યા છે એને તો અનુસરવું જ જોઈએ. બીજું કે આપણે સુરેશભાઈ જોડે વાત કરી એ પણ મને ગમ્યું, કારણ કે સુરેશભાઈ મહેતા એમની કારકિર્દીની શરૂઆતમાં રાજકારણમાં સક્રિય થયા એ પહેલા ન્યાય પ્રક્રિયાનો ભાગ રહી ચુક્યા છે, ન્યાયાધીશ રહી ચુક્યા છે, તો એ કાયદાને બહુ સારી રીતે જાણે છે.
હા,
બીજું એક દાખલો,
એટલે આપણે એમની સલાહ એટલા માટે જ લીધી છે કે આપણે ડાયરો તો અહીંયા કરવાનો છે નહીં, આપણે ફેક્ટની વાત કરવાની છે અને આપણે આ ગંભીર વિષય પર વાત કરતા હતા. એક સવાલ આપણે ઉઠાવી રહ્યા હતા એ પણ ઓથ ટેકિંગ સેરેમની કે જે શપથ ગ્રહણ વિધિ પર કે જે હજી પૂરી જ થઈ છે.
બીજું કે આજનો જે દાખલો છે એનાથી થોડો વિપરીત, પણ આજથી લગભગ પંદરેક વર્ષ પહેલા શપથવિધિ સમારોહ યોજાયો, મંત્રી તરીકેનું નામ કન્ફર્મ થયું, ચીફ સેક્રેટરી દ્વારા એ સ્ટેજ પર બોલવામાં આવ્યું અને જે મંત્રી શપથ લેવા માટે જેમને ખુરશી પરથી ઊભા થઈને સ્ટેજ તરફ આગળ વધવાનું હોય એ ઊભા ના થયા. એમનું નામ ગોરધન ઝડફિયા. તો એકવાર મંત્રી પદનું તમારું નામ નક્કી થાય, તમે પોતે એને એન્ડોર્સ કરો, તમે માન્ય કરો, તમે સમારોહમાં હાજર રહો, તમારું નામ બોલાય અને પછી જો તમે સ્ટેજ પર ના જાઓ તો એ રાજ્યપાલ શ્રીનું અને બંધારણીય પ્રક્રિયાનું અપમાન ગણાય છે. હવે આપણે ત્યાં એ વન્સ એન્ડ ઓનલી પહેલી વારનો અને અત્યારે ગણીએ, આજે ગણીએ તો છેલ્લી વારનો એવો દાખલો છે. એટલે એના પ્રસ્થાપિત ધોરણો કે એની શું સજા પડી કે શું થયું એ ખબર નથી, કારણ કે ત્યાર પછી ગોરધન ઝડફિયા સરકારનો હિસ્સો તો ના બન્યા, પણ પછી પક્ષીય રાજકારણનો હિસ્સો પણ લાંબો સમય નહોતા રહ્યા. કદાચ અત્યાર સુધી કોઈ પક્ષીય રાજકારણનો હિસ્સો નથી રહ્યા. તો આજના દાખલાથી વિપરીત છે, પણ આપણે જેને બંધારણની મર્યાદા કહીએ છીએ, માન અપમાનનો દાખલો ગણીએ છીએ, તો એવી પણ એક ઘટના ઘટી હતી, એ આપણે આ તબક્કે યાદ કરવી જોઈશે. અને ઇન નટસેલ મારે એ કહેવાનું છે કે જો આ ભૂલ થઈ છે, અધિકારીઓ દ્વારા થઈ છે, શપથ લેવડાવવાની એક પદ્ધતિ દ્વારા એને કારણે થઈ છે, તો એ પ્રક્રિયા સુધારી અને બીજે દિવસે એને વાળી લેવી જોઈએ. આપણે મારી તમારી નાગરિકોની ભાષામાં કહીએ તો એ ભૂલ વાળી લેવી જોઈએ.
જી, તો ટૂંકમાં હર્ષ સંઘવીને પર્સનલ બોલાવી અને રાજ્યપાલ ફરી એક વખત શપથ લેવડાવી દે તો ચાલે. આમાં કોઈ બીજો ઇસ્યુ છે ને? એવું છે ને કે એમનું પદ જતું રહે કે એમને ઇલીગલ એક્ટિવિટી કરી નાખી, ગેરકાનૂની, એવું આપણે નથી કહેતા, પણ એક પ્રક્રિયા ફોલો થવી જોઈએ.
ના, નથી. ના, એવું કશું જ નથી, એવું કશું. હા, બિલકુલ બિલકુલ બિલકુલ
હવે હર્ષ સંઘવીએ શું પ્રતિજ્ઞા લીધી છે, જે ઓથ લીધા છે એને આપણે બતાવીએ, કયા શપથ લીધી છે એમને. પછી આપણે શબ્દશઃ એક વખત શપથ કહી દઈએ કે શું શપથ હોય છે અને કઈ રીતે લેવાની હોય છે.
બિલકુલ. હા,
પછી આપણે આ લાઈવને પૂરું કરીશું. તો હર્ષ સંઘવીને બતાવીએ આપણે.
ઓકે.
Ramesh Kumar Sanghvi.
હું હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને
અને ભય કે પક્ષપાત,
ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું.
તો આ હતી હર્ષ સંઘવીની શપથવિધિ. જે શપથવિધિમાં એમણે જે શબ્દોનું પ્રયોજન કર્યું એ શબ્દ શ શબ્દોની અંદર એમને નાયબ મુખ્યમંત્રી તરીકે શપથવિધિની અંદર એ શબ્દનું પ્રયોજન નહોતું કરવું જોઈતું એવું અમને લાગે છે. અમે સવાલ એટલા માટે પેદા કરીએ છીએ કારણ કે બંધારણની જોગવાઈ કહે છે. ત્યારે આ ઘટના ઘટી રહી હતી ત્યારે રાજ્યપાલ ત્યાં હતા, રાજ્યપાલની અધિકારીઓની ટીમ પણ ત્યાં હશે. આ તૈયારીઓ પહેલા પણ રાજ્યપાલને જે આખું લિસ્ટ તૈયાર કરીને આપવામાં આવે ત્યારે એમને શબ્દશઃ બધું લખીને આપવામાં પણ આવતું હોય છે. પુસ્તકમાંથી કાઢીને એ શબ્દોને પેપર પર ઉતારીને આપવામાં આવતા હોય છે બેઠે બેઠા, કારણ કે અહીંયા કોઈ બદલાવ અધિકારીને પોતાની મનસૂફી પ્રમાણે નથી કરવાનો હતો. છતાં પણ આટલી મોટી ઘટના ઘટે છે. અને એવું નથી કે હર્ષ સંઘવી, આ પહેલા અમે તપાસ કરી તો નીતિન પટેલમાં પણ આ પ્રકારે એમને શબ્દનું પ્રયોજન કર્યું. પ્રથમ વખત મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા ત્યારે તેમણે આવા શબ્દોની જગ્યાએ મંત્રી શબ્દનું પ્રયોજન કર્યું હતું, પણ પછીથી એમને પણ મુખ્યમંત્રી શબ્દનું પ્રયોજન કર્યું. અને નાયબ મુખ્યમંત્રી તો બંધારણમાં ક્યાંય પદ જ નથી, એટલે તો એકદમ તદ્દન ગેરવ્યાજબી છે એવું અમને લાગે છે. એટલે હું ને બિનિતભાઈ અભ્યાસ કરી રહ્યા હતા. બિનિતભાઈ, શું કહેશો અંતે?
યસ, તો સુપ્રીમ કોર્ટે જ્યારે દેવીલાલના કેસમાં પોતાનું વર્ડિક્ટ આપ્યું ત્યારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે નાયબ મુખ્યમંત્રી કે નાયબ વડાપ્રધાનનું પદ એ માત્ર રાજકીય સંતોષ લેવા માટેના શબ્દો છે, એને બંધારણીય કોઈ સમર્થન છે નહીં. આવું સુપ્રીમ કોર્ટે એના વર્ડિક્ટમાં બે ત્રણ લીટીમાં સ્પષ્ટ દર્શાવ્યું છે. અને ત્યાર પછી એવો કોઈ બીજો દાખલો છે નહીં કે આપણે નવા સંદર્ભોની જરૂર પડે.
જી, તો આ હતું અમારું વિશ્લેષણ અને આ વિશ્લેષણમાં અમને ખૂબ જ મદદ કરી છે બિનિત મોદીએ. બિનિત મોદી વરિષ્ઠ પત્રકાર છે. બિનિત મોદીનું જે દળદાર પુસ્તક છે એ પુસ્તકમાં અત્યાર સુધીના ગુજરાતના તમામ ધારાસભ્યો અને કઈ પ્રકારની વિધાનસભાની સંરચના રહી છે અને મુખ્ય કઈ કઈ ઘટનાક્રમ ઘટ્યા છે એ બધી જ બાબતોને આવરી લઈ અને તેમને સરસ મજાનું પુસ્તક બનાવ્યું છે. એ પુસ્તક માટેની લિંક તમને હું ડિટેલ પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી તમને પણ ઉપયોગી થઈ શકે. અને સાથે મહત્વની વાત એ કરવી છે કે અહીંયા આપણે શપથવિધિમાં છેલ્લા શબ્દોને એક વખત બિનિતભાઈ યાદ કરી લઈએ કે ભય વગર, પક્ષપાત વગર, રાગ કે દ્વેષ વગર દરેક લોકો સાથે સમાન પ્રકારનો ન્યાય કરીશ એવી સરકાર આપણી જે આ નવું મંત્રીમંડળ બન્યું છે એ આપશે, જેથી અમારે સમાચારોમાં પક્ષપાતી કોઈ પણ ઘટનાઓ ન બતાવવી પડે તેવી અપેક્ષા રાખીએ. અને જલ્દીથી ફરી નવા વિશ્લેષણ સાથે, નવા મહેમાનો સાથે, નવા વિષયો સાથે મળતા રહીશું. Svaman પર માટે જોડાયેલા રહેજો આપના સ્વમાનની આ ચેનલ સાથે. નમસ્કાર.